ગાંધીનગર જિલ્લામાં આજે વહેલી સવારથી ભારે વરસાદી માહોલ જામ્યો છે. વરસાદના કારણે ગાંધીનગર સ્થિત સરગાસણ અને તારાપુરને જોડતા મુખ્ય રોડ પર એક મોટું ઝાડ પડી ગયું હતું, જેના કારણે વાહન વ્યવહાર ખોરવાયો હતો. જોકે ઘટનાની જાણ થતાં જ વન વિભાગ અને ફાયર વિભાગની ટીમો તાત્કાલિક સ્થળ પર પહોંચી ગઈ હતી. બંને વિભાગે સંયુક્ત રીતે કામગીરી હાથ ધરીને રસ્તા પરથી ઝાડ હટાવીને ફરીથી વાહન વ્યવહાર રાબેતા મુજબ કર્યો હતો. આ તરફ ધરોઈ ડેમમાંથી સતત પાણી છોડવામાં આવતા સાબરમતી નદીના જળસ્તરમાં વધારો થયો છે. સંત સરોવર પાસે સાબરમતીની સપાટી 53 મીટરે પહોંચી ગઈ છે. ઉપરવાસમાંથી 1,21,660 ક્યુસેક પાણીની આવક થતાં સંત સરોવરના તમામ દરવાજા ખોલીને 92,700 ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવ્યું છે. આ ઉપરાંત દહેગામમાં પણ સવારથી ધોધમાર વરસાદ પડતા છેલ્લા 4 કલાકમાં 2.5 ઇંચ વરસાદ નોંધાયો છે.